દહેરાદૂનમાં આયોજિત ભાજપના સંગઠન મહોત્સવ વર્કશોપમાં ઉત્તરાખંડના મુખ્યમંત્રી પુષ્કર સિંહ ધામીએ પાર્ટીના કાર્યકરોને સંબોધિત કર્યા.
મુખ્યમંત્રી પુષ્કરસિંહ ધામીએ વર્કશોપમાં હાજર તમામને આવકારતા જણાવ્યું કે આ સંગઠન મહોત્સવ પર આયોજિત વર્કશોપમાં આપનું સ્વાગત છે. આપની જવાબદારીઓ યથાવત રહેશે અને આપણે તેને આગળ વધારીશું. તેમણે પાર્ટીને વધુ મજબૂત બનાવવા માટે ચર્ચા કરવાની જરૂરિયાત પર ભાર મૂક્યો. મુખ્યમંત્રી ધામીએ જણાવ્યું કે ભાજપ માત્ર આપણા દેશમાં જ નહીં પરંતુ સમગ્ર વિશ્વમાં સૌથી મોટી પાર્ટી બની ગઈ છે. તેમણે પાર્ટીના કાર્યકરોને તેમની જવાબદારીઓ નિષ્ઠાપૂર્વક નિભાવવાની અને સંગઠનને વધુ મજબૂત બનાવવા માટે સતત પ્રયત્નશીલ રહેવાની અપીલ કરી. આ વર્કશોપ દ્વારા પાર્ટીના સંગઠનાત્મક માળખાને વધુ મજબૂત બનાવવા માટે કાર્યકરોની ક્ષમતાઓમાં વધારો કરવાનો ઉદ્દેશ્ય હતો. આ પ્રસંગે મુખ્યમંત્રી ધામીએ પાર્ટીના વિકાસલક્ષી દ્રષ્ટિકોણ અને આગામી પાંચ વર્ષ માટેની મુખ્ય પહેલોની વિગતો રજૂ કરી. તેમણે જણાવ્યું કે આ દ્રષ્ટિપત્ર માત્ર ટ્રિપલ એન્જિન સરકારની શહેરી વિકાસ માટેની મજબૂત પ્રતિબદ્ધતાનું પ્રતીક નથી, પરંતુ આગામી પાંચ વર્ષ માટે ભારતીય જનતા પાર્ટીની મજબૂત અને વિશ્વસનીય ગેરંટી પણ છે. તેમણે ઉમેર્યું કે ભાજપનો ઉદ્દેશ્ય શહેરી કે ગ્રામ્ય, દરેક વર્ગને સશક્ત બનાવવાનો અને તેમને શ્રેષ્ઠ જીવનની ગુણવત્તા પ્રદાન કરવાનો છે. વર્કશોપ દરમિયાન મુખ્યમંત્રી ધામીએ કાર્યકરોને સંગઠનને વધુ મજબૂત બનાવવા માટે તેમની જવાબદારીઓ નિષ્ઠાપૂર્વક નિભાવવાની અપીલ કરી. તેમણે જણાવ્યું કે પાર્ટી વિશ્વની સૌથી મોટી અને સૌથી લોકતાંત્રિક રાજકીય પાર્ટી છે અને આપણે સૌએ મળીને તેને વધુ મજબૂત બનાવવી છે. તેમણે કાર્યકરોને પ્રોત્સાહિત કર્યા કે તેઓ પાર્ટીના વિકાસલક્ષી કાર્યમાં સક્રિય રીતે ભાગ લે અને સંગઠનને વધુ મજબૂત બનાવે.
सभी का आज इस संगठन पर्व के अवसर पर आयोजित इस कार्यशाला में अपनी ओर से आप सभी का स्वागत करता हूं। आप सबका मैं अभिनंदन करता हूं। साथियों, आज हम सब विशेष प्रायोजन के लिए इस विशिष्ट कार्यशाला में उपस्थित हुए हैं। जैसा कि आप सभी को विदित है, हम सभी पार्टी के जो संगठनात्मक हमारे प्रक्रिया होती है, चुनाव की प्रक्रिया, दायित्व की प्रक्रिया, उस प्रक्रिया को हम संगठन पर्व के रूप में मनाते हैं। और मैं अभी आदरणीय अध्यक्ष जी से कह रहा था और कि अध्यक्ष जी, इसमें से भी बहुत सारे लोग होंगे जो अभी दायित्व में होंगे। दायित्व भले ही बदल जाएगा लेकिन जिम्मेदारी नहीं बदलेगी, जिम्मेदारी वही रहेगी। मैंने अनुरोध किया है और अध्यक्ष जी ने कहा है कि नहीं, जो काम जो कर रहा है वही काम को आगे बढ़ाएगा। यानी किसी रूप से में भी संगठन से, मतलब संगठन भी आपको छोड़ने वाला नहीं है। ये जरूर है कि संगठन पर्व चल रहा है, संगठन के आप दायित्ववान रहते हुए भी और किसी अन्य दायित्व में रहते हुए भी जो जिम्मेदारियां हैं, उन जिम्मेदारियों को आज हम सब आगे बढ़ाएंगे। आज हम सभी हमारे प्रदेश में इस संगठन पर्व के सफल आयोजन को और अधिक मजबूत बनाने के लिए यहाँ पर एकत्र हुए कि कैसे हमारा संगठन और मजबूत बने, कैसे आगे आने वाली चुनौतियों का सामना करने के लिए हम सब पूरी तरह से यहाँ से तैयार हों, क्योंकि कार्यकर्ताओं के बल पर ही आज हमारी पार्टी न केवल भारत की बल्कि विश्व की सबसे बड़ी पार्टी बन गई है।